Guys, welcome to my YouTube channel. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણામાં તો આપણે પૂગી ગયા જો મેળામાં. બપોર વાગી ગયા, હવાર તો નથી થયો હજી બરાબર. તો જો ઉઠીને સીધા મેળામાં પડી ગયા હતા ભાઈબંધો. હવે ઓલા ભાઈબંધો ત્યાં છે એટલે આઈલા જાય, કેવી મજા આવે, રખડી આવે અટાણમાં.
થાર થાર લઈ
થાર થાર લેવી, થાર ના થાર છે ભાઈ.
જીપ્સી દોઢસો દોઢસો.
ઓલે દોઢસો, એ દોઢસો અહીં કેટલા ની આવે? આમાં એન્ટર થઈ ગયા આપણો ફેવરિટ સ્ટોલ ચશ્માનો. હજી આગળ આયલા જઈએ આપણે. હજો ભાઈબંધ ભેગો થઈ ગયો આપણો. જવા દે.
ગડો મારો ગડો ગડો.
ઓકે ભાઈ, હારો. આપણો કોલેજ નો મિત્ર ભેગો થઈ ગયો કમલેશભાઈ. માથે આવે ની જતર હાલવી હાલવી થકવી દે. આમાં ક્યાંક રાઈટ ગોઠવી ગયો ને કે ક્યાં? હાલો ભાઈ, આમ જવા દો.
એટલે કાન ગોતી નથી.
હા ભાઈ, એવી બધી ટ્રાફિક નથી મેળામાં. અટાણે તો પારવણે પણ તડકો બહુ લાગે એટલે નીકળશી આપણે ઘર સાઈડ. હવે જો ટ્રાફિક તો કઈ એ નહીં એટલી બધી. ખોટા વખાણ કરતા હતા મેળાના. હે તું વખાણ કરતો હતો ભાઈ?
તું હું જો
હા, વખાણ કરતો હતો ભાઈ મેળામાં હારું, કઈ હારું હારું વારું કઈ નથી અહીં.
હું કઈ બોલ્યો નથી ભાઈ.
ટ્રાફિક ખાલી ગરમી જ થઈ આપણને. દાબેલી કટકાને પાંચસો જડી ગયા મેહુલભાઈ. એ ક્યાં? તો મેળો જોઈને આવતા રહ્યા ઘરે અને આજનો વ્લોગ અહીંયા સુધી આપણે.